રાજ્ય સરકાર દ્વારા 17 નવા તાલુકા જાહેર કરાયા. સુરતના માંડવી તાલુકામાંથી અરેઠને પણ તાલુકાનો દરજ્જો અપાયો. કુંવરજી હલપતિ અરેઠ ગામે પહોંચ્યા, ફટાકડા ફોડી ભાજપના આગેવાનો અને ગ્રામજનોએ અભિનંદન પાઠવ્યા. અરેઠને તાલુકો જાહેર કરાતા માંડવીના ધારાસભ્ય અને રાજ્યના આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ પ્રતિક્રિયા આપી. મંત્રી કુંવરજી હળપતિએ રાજ્ય સરકારનો આભાર માન્યો. અરેઠને તાલુકો જાહેર કરતા લોકોનો સમય બચશે. અરેઠ સુરત જિલ્લાનો નંબર 1 તાલુકો બનશે: કુંવરજી હળપતિ. માંડવી તાલુકો ટ્રાઇબલ તાલુકો છે ત્યારે નાના નાના કામ માટે છે માંડવી જવું પડતું હતું. હવે અરેઠ ખાતેથી જ આદિવાસીઓ જનતાના તમામ નાના મોટા કામો થઈ જશે, જેથી ઘણી રાહત થશે.
જી સાહેબ.
માંડવી તાલુકામાંથી અરેઠ તાલુકો અલગ બન્યો છે, જેને કારણે જે સેવાડાના માંડવી કહી શકાય, કરંજ જેવું ગામ એને માંડવી જવું હોય તો ખૂબ લોંગ પડતું હતું. એને કારણે એમનો સમયનો બચાવ બનશે અને ખાસ કરીને ગુજરાતના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે માંડવી વિધાનસભામાંથી અલગ તાલુકો બનાવી અરેઠને એક નવી દિશા સીંધવા માટે પ્રયત્ન કર્યો છે. સાથે સાથે અમારા પ્રભારી મંત્રી ભાઈ શ્રી નાણામંત્રી કનુભાઈ દેસાઈ, એમણે પણ જહેમત ઉઠાવી છે અને સંદીપભાઈ દેસાઈ અને સાથે સાથે મારા વડીલ ભાઈ પાનાચંદભાઈ જ્યારે તાલુકા પંચાયતના માંડવીના પ્રમુખ હતા ત્યારે એમણે દરખાસ્ત કરી હતી, પરંતુ ઘણા સમય પછી 75 વર્ષ પછી એને નવો તાલુકો મળ્યો છે, જેથી અરેઠની જનતાને ખૂબ આ વિકાસના કામોમાં રફતાર પકડશે અને આવનારા દિવસમાં અરેઠ હું માનું ત્યાં સુધી સુરતમાં નંબર 1 તાલુકો બનીને રહેશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
આ ટ્રાઇબલ વિસ્તાર છે, લોકોને કેટલો ફાયદો થશે નજીક?
ટ્રાઇબલ વિસ્તાર છે એટલે એને દરેક લોકોને માંડવી સુધી જવું પડતું હતું. કરંજવાળા માંડવી જાય તો અડધોથી પોણો કલાક નીકળતો હતો, ત્યારે આજે અરેઠ તાલુકાની અંદર એમણે આવવું હોય તો 20 મિનિટમાં એનો સમય બચાવીને એ અરેઠ તાલુકા પંચાયતમાં આવી શકે. અને સેવાડાના જે માંડવી છે એ માનવીઓને ત્યાં કાર્ડ, રેશન કાર્ડ હોય કે આધાર કાર્ડ હોય, એ બધા જ કાર્ડો માટે નાની નાની યોજના માટે જવું પડતું હતું. તે હવે ટૂંકમાં અરેઠમાં તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ થશે અને તમામ લોકોને ફાયદો થશે.